જી સાહેબ.
બોલો ખેડૂત મિત્ર, આપને ક્યાં મુશ્કેલી છે? વોટ્સએપમાં અનેક વાર જવાબ તો આપ્યા તમને, શું અટકો છો?
સાહેબ, આમાં શું છે કે હું ખેતી તો ખેતીનો દસ્તાવેજ કરવા માટે જાઉં છું ને, તો ત્યાં સબ રજિસ્ટ્રાર એવું કહે છે કે ખેતી તો ખેતીના દસ્તાવેજ ભલે તમે નોંધાવો, પણ જે રેસિડેન્સ એરિયામાં આવતું હોય તો રેસિડેન્સનો ભાવ લાગશે જંત્રીનો, ઇન્ડસ્ટ્રીયલ હોય તો ઇન્ડસ્ટ્રીયલનો લાગશે ને પેલો કોમર્સ.
હમ તમે બિનખેતી કર્યું છે કે નથી કર્યું? એટલી જ વાતો કે નથી કર્યું ને તો મેં તમને પુરાવા સાથેનું લિસ્ટ મોકલાવ્યું, તમે જોયું નથી હજી.
નથી કર્યું સાહેબ, નથી નથી કર્યું.
એમાં આખી જંત્રીની ઓફિશિયલ નકલ મોકલાવી, એમાં ડાબી સાઈડ બાંધકામના ભાવ લખેલા છે, જમણી સાઈડ જે છે ખેતી પિયત બિન પિયતના ભાવ લખાવ્યા છે.
જોયું. હા હા
ખોલીને જુઓ, અને ન માને ને તો આપણે ત્રણસો રૂપિયા ખર્ચી નાખવાના અને એની ઓફિશિયલ નકલ માગવાની.
હા હા. અચ્છા.
હું મારા તાલીમ કેમ્પમાં છે ને આવી રીતે ટકોરાબંધ તૈયાર કરતા શીખવાડું છું, જેથી કરીને માણસને કોઈ મૂરખ ન બનાવી શકે.
ઠીક છે. હાજી
હું આવા પુરાવા સહિત તાલીમ કેમ્પમાં શીખવાડું.
હાજી.
તમે તાલીમ કેમ્પમાં આવો એવું નથી કેતો, પણ માણસને ખબર પડે કે આપણે ક્યાંય મૂરખ ન બની શકીએ.
ના ના, જી સાહેબ.
તાલીમ કેમ્પમાં ગયા હોય ને તો ખબર પડે કે આટલા આટલા પુરાવા સહિત આવી રીતે માગી શકાય. સમજાણું? મેં તમને બધું મોકલાવ્યું છે, જોઈ લ્યો.
જી સાહેબ. હાજી હાજી, હા સાહેબ, હા, thank you.
હા, અને ટકોરાબંધ તૈયાર થતા જાઓ. કાયદા અનુસારના બેનિફિટ આપણને મળવા જોઈએ, એ આપણો અધિકાર છે.
હાજી હાજી સાહેબ, એટલે જ સાહેબ મેં તમને પેલા એ વોટ્સઅપ પર મેસેજ કર્યો.
મેં ડિટેલ સાથે મોકલાવ્યું, જોઈ જાઓ. હા, પુરાવા સહિત મોકલાવ્યું, કેમ કરવું એ શીખવાડી દીધું.
હાજી.
પછી કામ ન કરો.
હા, અને સાહેબ પેલું, હા હા, તમે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પનું શું વાત કરી?
હમ બોલો. ત્રણસો રૂપિયાની સ્ટેમ્પ લાગે એમાં. તમે ઓફિશિયલી અરજી કરવાની કે મને મારી જંત્રીની હાથમાં જોડવાનું, મને આ સર્વે નંબરની આ ગામની જંત્રીની નકલ આપો મારા પાના પૂરતી.
હા હા. હમ
એટલે એ ગામના જેટલા હશે, જો મેં તમને મોકલાવ્યું એમાં સો એક સર્વે નંબરો છે, સો થી વધારે સર્વે નંબરો છે, એની મેં જંત્રી મોકલાવી તમને.
હમ હમ. બરાબર. અચ્છા.
એના ત્રણ ચાર્ટ છે, ત્રણેય જગ્યાએ અલગ અલગ જંત્રી હોય તો ચાર્ટમાં જુદા જુદા બતાવી બધું વાંચો એટલે સમજાઈ જશે.
જી જી.
ઓફિશિયલ મોકલાવી મેં તમને.
ઓકે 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 સાહેબ, હવે ખાલી ખેત ખેતીની ખેતીનો ઓર્ડર નહીં આવ્યો હોય ને?
અરે મારા વાલા, એ સાંભળો તો ખરા, એટલે બધું દેખાશે. એમાં ખેતીનો ઓર્ડર, બિન ખેતી, પિયત, બિન પિયત, બાંધકામ, એપાર્ટમેન્ટ ન ઉભું તો એપાર્ટમેન્ટ, બધી જંત્રીમાં બતાવી દીધી હોય.
હાજી. ઓકે. અચ્છા.
ભલે ને એપાર્ટમેન્ટ ન ઉભું હોય, દસ વર્ષ સુધી થાય એમ ન હોય તોય જંત્રીમાં હંમેશા એ રીતે બાયફર્કેશન આવે.
જી.
મેં તમને મોકલાવ્યું, વાંચો. ચાલુમાં જોવું હોય જોઈ લ્યો, એટલે ખ્યાલ આવી જાય તમને.
હા, ઓકે ઓકે, હા સર. એક જ, હા, હું ચાલુમાં જ જોઈ રહ્યો છું સાહેબ.
ચાલુમાં જુઓ, ઉપરની કોલમ વાંચતા જાઓ એટલે બધી ખબર પડશે, એટલે બીજા ભાઈઓને ખબર પડે કે રમણીકભાઈ આટલી બધી ડિટેલ સાથે મોકલાવે છે એમ.
હા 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 સાહેબ, ઓકે ઓકે, હા સર, હું વાંચી લઉં.
ખુલી ગયું? વાંચતા જાઓ ડાબી સાઈડથી. ખાલી કોલમ વાંચો, સર્વે નંબર કોઈના વાંચવાની જરૂર નથી, ગામ તાલુકો વાંચવાની જરૂર નથી. કોલમ ખોલો. ખ્યાલ આવ્યો કે નથી ખ્યાલ આવતો?
હા, આવ્યો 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 સાહેબ.
ખોલતા જાઓ.
ખુલ્લા પ્લોટનો ભાવ, ખુલ્લા, પછી એપાર્ટમેન્ટ છે, ઓફિસ છે, દુકાન છે, ઇન્ડસ્ટ્રીયલ છે, પીએચ ને બિન પીએચ છે સાહેબ.
હા, એક જ ચાર્ટમાં બધું આવી ગયું.
હા જી, હા સાહેબ, આવી ગયું.
વેલ્યુએશન ઝોન બતાવ્યો છે, ઝોનના કોડ આપેલા હોય, તમારે કઈ કોડ આલે લેવા દેવા નથી. પ્લોટિંગ થઈ ગયું તો ખુલ્લા પ્લોટનો ભાવ હોય.
હા, ઓકે.
પ્લોટિંગ શેના કારણે થયું છે તો રેસિડેન્ટ ફ્લેટ અને એપાર્ટમેન્ટનો ભાવ જુદો હોય, જમીન બાંધકામ હોય તો ઓફિસ અને દુકાનનો ભાવ જુદો હોય, ખુલ્લા પ્લોટ ઔદ્યોગિક હોય તો એનો ભાવ જુદો હોય.
હા જી. જી.
અને પછી ખેતીની જમીન આવી ગઈ સાત નંબર અને આઠ નંબરની કોલમમાં,
હા હા હા, આવી ગયો આવી ગયો.
એ બધા સર્વે નંબરમાં જ જેને કર્યું હોય ને જે લાગુ પડતું હોય ને ખાનું એને જોવાનું રહે.
ચારસો ને સાડી ત્રણસો.
નીચે સર્વે નંબર આપ્યા છે, સર્વે નંબર એક થી એકસો ને પંદર આપેલા છે, તેમાં જેને જે લાગુ પડતું ઉપરનું ખાનું જોવાનું.
હા જી, હા સર, બરાબર, સાચી વાત છે. હા જી, હા સર.
મારા જ સર્વે નંબર માનો કે પિસ્તાલીસ સર્વે નંબરમાં મેં દુકાન કરી છે તો મારે દુકાનનું લાગુ પડે, બિનખેતી બાકી રહી ગયું છે તો પિયતનું લાગુ પડે, બિન પિયતનો પ્લોટ હોય તો એનું લાગુ પડે. મેં એમાં ઔદ્યોગિક કર્યું તો ઔદ્યોગિકનું મને એક જ સર્વે નંબરમાં લાગુ પડે, પણ એ ભાગ પૂરતું, જેટલું બિનખેતી કર્યું એટલા પૂરતું, બાકીનું મને ખેતીનું લાગુ પડે.
હા ઓકે ઓકે, હા સર, આઈડિયા આવી ગયો સર.
અને જો ઓફિશિયલ સ્ટેમ્પ મારીને બધું દઈને તમને મગાવી છે, કઈ તારીખની છે એમ તમે માગી શકો.
હા જી.
હા,
ઓકે ઓકે, હા સર, thank you.
હાલે આવજો.